નમસ્કાર મિત્રો, આજે આપણે ફરીથી અમારી હર્ષદ તીર્થ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાબરમતી નદીના તટના કિનારે સપ્તેશ્વર મહાદેવ મંદિરની તમને પરિચય કરાવું. આવો મિત્રો, આપણે ફરીથી આજે સપ્તેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરીએ. નમસ્કાર મિત્રો, સપ્ત ઋષિઓની તપોભૂમિ સપ્તેશ્વર મહાદેવ મંદિરની વાત કરું છું અને આપ જોઈ રહ્યા છો આ અદ્ભુત ધારા જે આજ સુધી બંધ થઈ નથી. કુદરતી રીતે આ ધારા વરસી રહી છે. બે નદીઓનો સંગમ અને સાત મહાઋષિઓની તપની સાક્ષી પૂરતા આ સપ્તલિંગની મહાતીર્થના દર્શને અવશ્ય જવા જેવું છે. આ મહાતીર્થની આજુબાજુમાં સૃષ્ટિ સૌંદર્ય એવું છે કે ભગવાન મંદિરની આ સાબરમતી નદીના પટના કિનારે આશરે 3400 વર્ષ જૂનો ઇતિહાસ છે. જ્યારે સપ્ત ઋષિઓએ, સાત ઋષિઓએ અહીંયા તપ કર્યું હતું, ત્યારે એના ઉપરથી જ આ સપ્તેશ્વર મહાદેવનું ઉત્તર ગુજરાતના સાબરમતીના નદીના પટના પ્રાગટ્યમાં સપ્તેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. એ સપ્તેશ્વર મંદિર અમદાવાદથી 90 કિલોમીટર, હિંમતનગરથી 29 કિલોમીટર અને મહેસાણાથી 68 કિલોમીટર છે. તો આ વિડીયોને પસંદ આવે અને અમારી આ સ્ટોરી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આગળની વિશે હું તમને કેમેરામેનને કહીશ કે બધું બતાવે સપ્તેશ્વર મહાદેવની ગાથા. આ કુદરતી નજારો સૌંદર્યનું હું કેમેરામેનને કહીશ કે સુંદર નજારો બતાવવાની.
આ સ્થળે સાત ઋષિઓએ તપસ્યા કરી હતી. આપણા ધર્મ ગ્રંથો ઉપરથી જાણવા મળે છે કે આ સાત ઋષિઓ કશ્યપ, વરિષ્ઠ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, અતિ જન્માદિ અને ગૌતમ ઋષિ હતા, જેમને અહીંયા તપ કર્યું હતું. આ પાંડવો વખતથી આ ભૂમિ, આ સપ્તેશ્વર મહાદેવની ગ્રાથા છે. 3400 વર્ષ પહેલાંની ગ્રાથા છે. પાંડવો વખતથી જ્યારે પાંડવો અહીંયા પધાર્યા હતા તે વખતની આ ગ્રાથા છે. સપ્ત ઋષિઓએ તપ કરેલું ત્યારે એના ઉપરથી સપ્તેશ્વર મહાદેવ નામ પડેલું છે. અને અગાઉ મેં જણાવ્યું તેમ એ સાત ઋષિઓ હતા. અને આ સપ્તેશ્વરમાં ખાસ એક જ વસ્તુ જોવા જેવી છે કે જ્યારે તમે શ્રાવણ માસની અંદર આવો, શ્રાવણ મહિનાની અંદર, ત્યારે 30થી 30 દિવસ શ્રાવણ મહિનાની અંદર સંપૂર્ણ ભક્તોથી રંગાયેલું અને ઘોડાપૂર હોય છે. અને અહીંયા ખૂબ મોટી પ્રમાણમાં ભક્તો આવે છે અને સપ્તેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્ય થાય છે. અહીંયા તમે જુઓ તો અહીંયા ખૂબ સરસ સાબરમતી નદી પસાર થઈ રહી હોય છે અને સાબરમતી નદી અહીંયા ચોમાસામાં શ્રાવણ મહિનાની અંદર ભરપૂર એના રંગમાં ખીલેલી હોય છે. એટલે અહીંયા સપ્તેશ્વર મહાદેવનું ખૂબ મહત્ત્વ હોય છે. અને અહીંયા સપ્તેશ્વરનો વિકાસ તમે જોઈ રહ્યા છો. જ્યારે જે તે વખતે વર્ષો પહેલાં અહીંયા જૂનો રસ્તો હતો, એથી ચાલીને લોકો આવતા હતા. આજે અહીંયા સરસ મહેસાણા જિલ્લા અને સાબરકાંઠાને જોડતો બ્રિજ પણ બની ગયો છે. એટલે સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે સરસ જગ્યા થઈ ગઈ છે. અને અહીંયાની એક ભૂમિની બીજી ખાસિયત છે, અહીંયા સપ્તેશ્વરથી 5 કિલોમીટર દૂર ચમત્કારી હનુમાનજી મંદિર, જે કટ્ટી મહારાજ તરીકે હનુમાન દાદાનું ધામ આવેલું છે. ત્યાં શનિવારે બી અતૂટ રોજ દર શનિવારે ખૂબ મોટી સંખ્યામાં ભક્તો લાભ લે છે. અને આ સપ્ત ઋષિઓની ભૂમિ કહેવામાં આવે છે. આ નદીના પટની અંદર આ સપ્ત ઋષિઓનો જે ધરો છે, આ ધરો આજ દિન સુધી કોઈ પણને ખબર નથી કે આ ધરોનું પાણી ક્યાંથી આવે છે. આ સપ્તેશ્વર મહાદેવના મંદિરનો ચમત્કાર છે, ચમત્કાર છે. આવો મિત્રો, સપ્તેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી અને પાવન થાવ. અમારી ચેનલ હર્ષ Darshan like કરો, સબસ્ક્રાઈબ કરો, પસંદ આવે તો શેર કરો અને વધુમાં વધુ વિડીયો શેર થાય એવી. જય માતાજી, હર હર મહાદેવ. સપ્તેશ્વર મહાદેવ, સપ્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં મંદિરની ઉપર તમે આવશો તો જોશો બે મંદિર આવેલા છે. સૌથી પહેલાં ગણપતિ દાદાનું મંદિર છે, એના દર્શન કરીને પાવન થવાનું. અને મિત્રો, એમની બિલકુલ સામેની સાઈડ હનુમાન દાદાનું મંદિર આવેલું છે, એ આપ જોઈ શકો છો. એટલે સપ્તેશ્વર મહાદેવ, હનુમાન દાદા અને ગણપતિ દાદા આપ જોઈ શકો છો મિત્રો. અને ઉપર રાધા કૃષ્ણનું મંદિર આવેલું છે, એના પર હું આપને દર્શન કરાવીશ. ચાલો દર્શક મિત્રો, મારી સાથે ઉપર રાધા કૃષ્ણના મંદિરના દર્શન કરીએ આપણે. હવે આપણે રાધા કૃષ્ણ મંદિરની તરફ જઈ રહ્યા છીએ. સપ્તેશ્વર મહાદેવ તપોભૂમિ સાર્વજનિક ટ્રસ્ટ, હરસોડિયા, જિલ્લો સાબરકાંઠા. તો આપ જોઈ રહ્યા છો કે રાધા કૃષ્ણનું મંદિર છે અને અહીંયા સપ્તેશ્વર મહાદેવ મંદિરની અંદર એક ખાસિયત છે કે અહીંયા તમે મેરેજ ગોઠવી શકો છો, સામાજિક મિટિંગો કરી શકો છો અને આવવા જવા માટેની બસની પણ સુવિધા છે અને અહીંયા મોટા પાયે જમણવાર માટેની હોટલો પણ છે અને તમામ સુવિધાઓ અહીંયા આપેલી છે. તો સપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા અવશ્ય અવશ્ય પધારવા વિનંતી. આપ જોઈ રહ્યા છો સરસ રૂપાળું મજાનું પાર્કિંગ જે અહીંયા છે અને કોઈ પણને કોઈ મોટું લગ્ન કરવું હોય, કોઈ ફંક્શન કરવું હોય, કોઈ પ્રોગ્રામ કરવો હોય તો અહીંયા નાસ્તાની અને જમવા સુધીની સગવડ છે. તમામ સગવડો પૂરી પાડે છે અહીંયાનું ટ્રસ્ટ અને ખૂબ મોટી પ્રમાણમાં શ્રાવણ મહિનાની અંદર ખૂબ મોટી સંખ્યા આવે છે અને મહાદેવના મંદિરના દર્શન કરી પોતાનું જીવન ધન્ય માને છે, ધન્ય માને છે. હર હર મહાદેવ.
અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Dham subscribe કરજો, લાઈક કરજો અને વિડીયો ગમે તો શેર કરજો. અને આવા ને આવા ધાર્મિક વિડીયો જોવા માટે અમને મેસેજમાં કોમેન્ટ કરજો, તો આગલી વખતે અમે તે જગ્યાનો વિડીયો બનાવી અને આપને દર્શન કરાવીશું. મિત્રો, ભૂલથી એ પણ ચૂકતા નહીં, શેર કરજો, લાઈક કરજો, સપોર્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. હર હર મહાદેવ.